પંચોતેર એસી એસી રૂપિયા ત્રણસો એકાશી એકાશી ત્રણ વાર રાજ એકસો પચાસ રૂપિયા એક પચાસ બાવન બાવન રૂપિયા એકસો પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ બોલવું ભાઈ એકસઠ સિત્તેર પંચો એસી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું પંચાણું ભાઈ તમારે ત્રણ વાર સિયારામ બસો ને એસી રૂપિયા પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બસો બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો બોતેર ત્રણ વાર પીબી બસો ને એસી બોલો એકાવન એકાવન બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ પાસઠ રૂપિયા છાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો ને છોતેર બોલવું ભાઈ કોઈ સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી બાસી ત્યાસી પંચાસી છ્યાસી નેવાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું વીસ બાવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રણ વાર પીબી બસો
ઉભા રહેજો, સારું છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, સારું છે. ઉભા રહો.
ત્રણસો ઓગણત્રીસ પીબી.
પચાસ બસો પચાસ બસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને બાવન પંચાવન આઠ પાંચ સિત્તેર પંચો એસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક બે ત્રણ ચાર બે રૂપિયા ત્રણ વાર પીબી.
હાલો ભાઈ, છવ્વીસ થેલી, છત્રીસ થેલી. એક મિનિટ એ ભાઈ, આ પીબી
હાલો ત્રણ ચાર પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા નેવું પંચાણું ત્રણસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર બોલો ત્રણસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલો ત્રણ વાર જીતેન્દ્ર બસો પંચાણું બોલો ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન ચોપન ત્રણસો ચોપન પંચાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર ચાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ ત્રણસો પાસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો ને છોતેર છોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો નવ્વાણું જીતેન્દ્ર.
થેલી લાવે લાવે અઠ્યાસી થેલી. સુરેશભાઈ, એક મિનિટ, લાલ એક ફોટો જ લો. હાલો, સારું છે. થેલી લાવો. હાલો ભાઈ, કેટલી? સત્યાવીસ, છેતાલીસ, સત્તાવન, એકતાલીસ, સડસઠ. એટલે સારું છે, સારું છે.
હાલો આપજો ત્રણસો એક બોલો ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ત્રણ વાર સિત્તેર પંચાવન નેવું પંચાણું ત્રણસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર ત્રણ વાર પીબી.
એ આ કેટલી છે ગોવિંદા? ત્રેસઠ. હા, જીઆરમાં છે ને છપ્પન કરી નાખો. સારો માલ છે ભાઈ.
હાલો આપી લે બસો ત્રણસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ ત્રણસો સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર
ત્રણસો પંદર.
ઉપર માલ છે, સાઈઝ વાળો એક ધારો નીકળશે.
બોતેર બોતેર રૂપિયા ત્રણસો તોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી ત્રણ વાર એક એંસી પંચ્યાસી નેવું પંચાણું બસો ને પંચાણું બોલવું ભાઈ બોલ્યા બસો પંચાણું પંચાણું રૂપિયા મોટા પંચોતેર પંચોતેર એંસી એંસી રૂપિયા બસો એંસી બોલવું ભાઈ કોઈને બસો પચાસ બસો પચાસ બોલો પચાસ ત્રણ વાર
ભરતભાઈ એક મિનિટ, એક ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. હાલો ભાઈ, સારું છે. હાલો સાહેબ,
હાલો ભાઈ, એકસો ને પાંત્રીસ.
હલો ભાઈ, અહીંયા અહીંયા.
બસો ને સિત્તેર રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો તોતેર તોતેર ડુમો બસો છોતેર ત્રણ વાર ગાજી. હાલો આગળ બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ત્રણસો ચાલીસ બોલો ત્રણસો ચાલીસ એકતાલીસ પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ ત્રણસો ને પાસઠ બોલો ત્રણસો સાસઠ સાસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોલો તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રણસો ત્રાણું ત્રણ બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એક બે અઢી વાર ત્રણસો એક ત્રણસો ને એક રૂપિયો એક બોલવું ભાઈ કોઈને ત્રણસો બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ત્રણ બત્રીસ બાવીસ પચાસ પચાસ રૂપિયા
આ બાવીસ રૂપિયા લઈ લે કપાલ.
એકવીસ બાવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ચોવીસ ત્રણ વાર રૂપિયો બસો એક બોલવું ભાઈ બોલ્યા બસો એક બસો એક રૂપિયો બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણ વાર ગાજી. હાલો આગળ લે સો પાંચ દસ નેવું નેવું રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા બસો છન્નું નવ ત્રણસો બે પાંચ દસ દસ રૂપિયા ત્રણસો દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રણસો ચોવીસ બોલો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ત્રણસો પચાસ ત્રણસો પચાસ એક પચાસ એકાવન બાવન ચોપન પંચાવન ચોપન ત્રણ વાર હાલો બસો સડસઠ બોલવું ભાઈ કોઈને સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણ વાર પીપી. હાલો ત્રણસો બે પાંચ દસ બાર બાર રૂપિયા ત્રણસો બાર બોલો ત્રણસો બાર બાર રૂપિયા ત્રણ વાર ગાજી. પાંચ દસ પંદર પંદર રૂપિયા બસો પંદર સોળ સત્તર અઢાર વીસ વીસ ત્રણ વાર હાલારી બસો વીસ. બસો વીસ રૂપિયા બસો પચાસ બોલવું ભાઈ બોલ્યા પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એંસી રૂપિયા ત્રણસો બે પાંચ દસ દસ રૂપિયા ત્રણસો દસ અગિયાર બાર સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા થઈ ગયા ત્રણસો એક બે રૂપિયા ચાર ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ નવ આઠ રૂપિયા ત્રણ વાર પીપી એક બે ચારસો ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ બોલે ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ચારસો તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ વીસ રૂપિયા
સુપર માલ છે ભાઈ. સારું છે, સુપર માલ છે.
ટોકવાનો માલ છે.
વીસ એકવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ છવ્વીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એમાં લેવું તેત્રીસ પાંસઠ સિત્તેર પચીસ નેવું પંચાણું બસો બે બે રૂપિયા બસો બે ત્રણ ચાર પાંચ છ બાર બાર રૂપિયા બસો તેર તેર રૂપિયા ત્રણ વાર સિયારામ.
સત્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ. આપી હાલો ભાઈ.
એક રૂપિયો બસો એક બોલવું ભાઈ કોઈલે બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ બોલો છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણ વાર એકસઠ એકસઠ રૂપિયા ત્રણ વાર ત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ત્રણ વાર પીપી બસો ને પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર ત્રણસો પંચોતેર બોલો પંચોતેર ત્રણસો નહીં પંચોતેર ત્રણસો પંચોતેર હાલો
એટલે સારું છે, સારું છે ભાઈ. એ મામુ
પંચોતેર બોતેર તોતેર તોતેર ત્રણ વાર સિયારામ. અગિયાર ના એકસો ને પચાસ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ પાસઠ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો એંસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું નવ્વાણું બ્યાસી બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને બસો બસો રૂપિયા એક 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 રૂપિયો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલો બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા ત્રણ વાર એવો છે સો એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન બોલવું ભાઈ કોઈને ત્રણસો બાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એંસી રૂપિયા બાસી પંચાસી છ્યાસી નેવું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું ત્રાણું ત્રાણું.
ત્રણ. એ આ કેટલી થેલી છે? બાવન બાવન બાવન. આ તે આ તે થેલી
એ ભાઈ એક ગાડી ફોર વ્હીલ ની ચાવી મળી છે બોલવું ભાઈ કોઈને ત્રણસો એક બે પાંચ દસ પંદર પંદર રૂપિયા વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ ત્રણ વાર સિયારામ.
ત્રણસો પાંત્રીસ.
ત્રણસો ને પાંત્રીસ. છત્રીસ સાડત્રીસ આઠ સાડત્રીસ રૂપિયા આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ ત્રણ વાર બીએસ પચાસ રૂપિયા ચારસો બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ચારસો પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ રૂપિયા ત્રીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રીસ ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો બાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો પંચોતેર બોલવું ભાઈ છોતેર છસો અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી ત્રણસો બ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી ત્રણ વાર પ્રદીપ.
ટોપ માલ છે ભાઈ. ગ્રેડિંગ કરેલો હારો માલ છે ભાઈ. સુપર ગ્રેડિંગ કરેલું છે ભાઈ. લાવો થેલ લાવો ભાઈ.
હાલો આ ચાલીસ પચાસ પંચાવન સાઠ એક સાઠ રૂપિયા ત્રણસો સાઠ ત્રણ વાર પીપી. હાલો આની આપો તો ત્રણસો ને સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને હા ત્રણસો સાઠ બોલો એકસઠ એકસઠ રૂપિયા બાસઠ પાસઠ સિત્તેર બોતેર પંચોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું ત્રણસો ચારસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર ત્રણ વાર રાજ. હાલો આ કેટલી પંચોતેર બોલવું છોતેર છોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર અઠ્યોતેર ત્રણ વાર કેવો છે. હાલો આગળ ત્રણસો ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર ત્રણસો છ પંચોતેર ત્રણ વાર જીતેન્દ્ર. હાલો બા આગળ એક બે અઢી વાર બસો પચાસ ભાઈ કોઈને એકાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ બાસઠ સિત્તેર પંચોતેર છોતેર એંસી પંચ્યાસી બસો છ્યાસી નેવું પંચાણું ત્રણસો
હાલો ભાઈ, સારું છે. બસો ને સત્તર કટા ભાઈ.
સુપર માલ છે ભાઈ.
ત્રણસો રૂપિયા ત્રણસો બોલું ભાઈ. એક બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો
સારું છે ભાઈ, સારું છે ભાઈ.
સુપર છે ભાઈ.
આના એવા છે ત્રણસો ને છપ્પન.
ત્રણસો છપ્પન.
ત્રણ વાર પીબી. હાલો આગળ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયો ત્રણસો બે પાંચ દસ બસો વીસ બે ત્રણસો બસો વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ત્રણસો.